અમદાવાદમાં વેન પર મોતની સવારી, પોલીસ ઊંઘતી ઝડપાઈ. જુઓ હાઈવે પર મોતની સવારીના દ્રશ્યો. બેદરકારીની આ તસવીર છે અમદાવાદના એસજી હાઈવેની. અહીં એક વાહન ચાલકે નિયમોના ખુલ્લેઆમ ધજાગરા કર્યા. વધુ પૈસા કમાવાની લાલચમાં વાનની અંદર પેસેન્જરોને ઘેટા બકરાની જેમ ભર્યા. આટલેથી જ અટક્યો નહીં, વાનની ઉપર પણ લોકોને બેસાડ્યા. મુસાફરોને પણ જાણે પોતાના જીવનની ચિંતા ન હોય તેમ વાન ઉપર બેસીને બિંદાસ સવારી કરતા નજરે પડ્યા. દ્રશ્યમાં જોઈ શકાય છે કે એસજી હાઈવે પર વાહન ચાલક ઓવરલોડિંગ સાથે પૂરપાટ જઈ રહ્યો છે. વાહન ઉપર બેઠેલા લોકો પણ બહાદુરીનું કામ કર્યું હોય તેમ બિંદાસ જણાયા. પરંતુ સવાલ એ છે કે નિર્દોષ વાહન ચાલકને રોકી તોડપાણી કરતી ટ્રાફિક પોલીસને આ દ્રશ્યો નથી દેખાતા? શું ખાનગી વાહન ચાલકો કાયદાને ઘોળીને પી ગયા છે? રાજકોટની મારવાડી કોલેજ ફરી વિવાદમાં. હોસ્ટેલમાં બહેનપણીનો નહાતી વખતનો વિડીયો ઉતારી બોયફ્રેન્ડને મોકલતા મારામારી. મારામારી અને લાફાવાળીના આ દ્રશ્યો છે વિવાદમાં રહેતી મારવાડી યુનિવર્સિટીના. રાજકોટની મારવાડી કોલેજ ફરી એકવાર વિવાદમાં આવી છે. આ વખતે પણ ગંદી હરકતના કારણે જ કોલેજ વિવાદમાં સપડાઈ છે. થયું એવું કે શહેરની ભાગોળે આવેલી મારવાડી કોલેજની ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી એન્જિનિયરિંગની વિદ્યાર્થીનીનો નાતી વખતનો વિડીયો તેની સાથી છાત્રાએ ઉતારી તેને એના બોયફ્રેન્ડને સેન્ડ કરતા હોબાળો મચી ગયો. આ છાત્રાએ અગાઉ અનેક વિડીયો ઉતાર્યાની શંકા સેવાઈ રહી છે. આ ઘટનાથી વિદ્યાર્થીની સ્તબ્ધ થઈ ગઈ અને તેણે તેની સાથી વિદ્યાર્થીઓને આ અંગેની જાણ કરતા વિદ્યાર્થીનીઓ રોષે ભરાઈ હતી. ભોગ બનનાર વિદ્યાર્થીનીઓએ વિડીયો ઉતારનાર છાત્રાની હોસ્ટેલમાં જ ધોલાઈ કરી. એન્જિનિયરિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી યુવતીની બરાબરની પીટાઈ કરી. ત્રણ વિદ્યાર્થીનીએ વિડીયો ઉતારનાર વિદ્યાર્થીનીને ઘેરી અને વિડીયો ઉતારવા બાબતે પૂછા કરી. છાત્રાને ફડાકા મારી સાવરણીથી ફટકારી. સમગ્ર મામલો કોલેજના સંચાલક સુધી પહોંચ્યો અને કોલેજના સંચાલકોએ વિદ્યાર્થીઓના આંધ્રપ્રદેશ રહેતા વાલીઓને જાણ કરી. કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં કેમ્પસમાં એકઠા થઈ ગયા હતા. We want જસ્ટિસના નારા લાગ્યા. મામલો તંગ થતા કોલેજના જ સંચાલકો જાણ કરતા કુવાડવા પોલીસની ટીમ કોલેજે દોડી ગઈ હતી અને આક્ષેપ કરનાર તેમજ કૃત્ય આચરનાર વિદ્યાર્થીનીઓને પોલીસ મથકે લઈ જવામાં આવી હતી. આ ઘટનાએ શિક્ષણ જગતમાં ભારે ચર્ચા જગાવી છે. કુવાડવા પોલીસે તપાસ શરૂ કરી છે. કુવાડવા પોલીસે બંને પક્ષોની રજૂઆત સાંભળી આ મામલે વિદ્યાર્થીનીઓના વાલીના rajkot આવ્યા બાદ જ વિશેષ કાર્યવાહી કરવામાં આવશે. સુરતની રેસ્ટોરન્ટની લિફ્ટમાં કલાકો સુધી સોળ લોકો ફસાયા. દસ લોકોની કેપેસિટીવાળી લિફ્ટમાં સોળ લોકો ચડી જતા ફસાઈ ગયા. દસ લોકોની ક્ષમતાવાળી લિફ્ટમાં સોળ લોકો ચડી ગયા બાદ કંઈક આવી હાલત થઈ. ઘટના છે સુરતની. ખાણીપીણીના શોખીન સુરતીઓને બહારની મિજબાની લેવાની મજા સજામાં ફેરવાઈ. સુરતના અડાજણ વિસ્તારમાં રોયલ ટ્રેડ સેન્ટરમાં આવેલી લેવલ પાંચ નામની હોટલમાં જમવા માટે ગયેલા પરિવારો લિફ્ટમાં ફસાઈ જતા જીવ અદ્ધર થઈ ગયા. દસ લોકોની કેપેસિટીવાળી લિફ્ટમાં સોળ લોકો ચડી જતા કલાકો સુધી ફસાઈ ગયા. પરિવારના સભ્યો સાથે ડિનર કર્યા બાદ પરત ફરતી વખતે છઠ્ઠા માળેથી ગ્રાઉન્ડ ફ્લોર પર આવી રહ્યા હતા. તે દરમિયાન જ પહેલા માળે લિફ્ટ અટકી જતા લોકો ફસાઈ ગયા. લિફ્ટમાં નાના બાળકો સાથે આવેલા લોકો ફસાઈ જતા થોડા સમય માટે તેમનો જીવ તાળવે ચોંટી ગયો. આ અંગેની ફાયરની ટીમને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પહેલા માળે લિફ્ટનો દરવાજો ખોલી તમામ લોકોને હેમખેમ બહાર કાઢી લીધા. મહિલાઓ અને નાના બાળકો ગભરાઈ ગયા. ખાસ કરીને ખૂબ જ નાની વયના બાળકોને લઈને આવેલા માતા પિતા ડરી ગયા. લિફ્ટમાં છ બાળકો અને પાંચ મહિલા સહિત કુલ સોળ લોકોને બચાવાયા.
દાહોદમાં સ્પેશિયલ ડ્રાઈવ માટે ગયેલી એમજીવીસીએલની ટીમ પર હુમલો, બેટે બેટે માર્યા. દાહોદના ઝાલોદમાં એમજીવીસીએલની ટીમ પર હુમલો થયો. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના પ્રથમપુર ગામમાં વીજ ચેકિંગ માટે ગયેલી એમજીવીસીએલની ટીમ પર સ્થાનિકો દ્વારા બેટ વડે હુમલો કરાતા જુનિયર એન્જિનિયરિંગ અને હેલ્પર ઇજાગ્રસ્ત થયા. ઝાલોદ તાલુકાના પ્રથમપુર ગામમાં મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડની ટીમ સ્પેશિયલ ડ્રાઈવ માટે પહોંચી હતી. પ્રથમપુર ગામમાં ગેરકાયદે જોડાણ મામલે તપાસ કરી હતી અને ત્યારે જ કેટલાક લોકોએ ફરજમાં અડચણ પેદા કરવાનો પ્રયાસ કરી બોલાચાલી કરી હતી.
પછી પાછો હમણાં જાણે કઈ જતો રહ્યો.
વાત એટલી ઉગ્ર બની ગઈ હતી કે મારામારી સુધી કિસ્સો પહોંચી ગયો.
મેં ફોન કર્યો કે અલગ અલગ હું ધવલભાઈ ઘર ક્રોસ કરીને આવ્યો.
વીજ કંપનીના જુનિયર એન્જિનિયર અને હેલ્પર પર બેટ વડે હુમલો કરતા બંનેને ફ્રેક્ચર થયા. બંને કર્મચારીઓને સારવાર માટે ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઘટના અંગે લીંબડી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વાપીમાં લાલ કપડાવાળા યુવાનને જોઈને આંખલો ભડકી ગયો, યુવાનને ફૂટબોલની જેમ ઉછાળ્યો. વાપીમાં રખડતા ઢોરનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે શાંતિથી જતા યુવાનના લાલ કપડાં જોઈને એક આંખલો ભડકી ગયો. રીતસરનો ભૂરાયો થયો, ફૂટબોલની જેમ ઉછાળ્યો હતો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રોડ પર બે યુવાનો શાંતિથી ચાલીને જઈ રહ્યા છે. રોડની બાજુમાં બે આંખલા ઊભા છે, ત્યારે યુવાનોને જોઈને એક આંખલો ભૂરાયો થયો. આંખલાએ યુવાનને પાછળથી શિંગડા ભરાવ્યા, યુવાનને ફૂટબોલની જેમ ઉછાળ્યો. યુવાન પર હુમલો કરતા યુવાન રોડ પર પડી ગયો. બાદમાં તુરંત ઊભો થઈ ગયો અને ભાગી ગયો, જેથી જીવ બચી ગયો. દાહોદ અને સુરતના મહુવામાં દીપડાનો આતંક યથાવત. દક્ષિણ ગુજરાતમાં દીપડાનો આતંક વધી રહ્યો છે. હવે દાહોદના નગરાળા ગામમાં દીપડો આવી ચડ્યો હતો. રાત્રિના સમયે ગામમાં દીપડો ફરવા આવ્યો હતો. કોટવાળ ફળિયામાં માવી મણિલાલભાઈ દિત્યાભાઈના ઘરે દીપડો આવી ચડ્યો હતો. રાત્રિ દરમિયાન સીસીટીવી કેમેરામાં દીપડો લટાર મારતો કેદ થયો. બનાવ અંગે વન વિભાગને જાણ કરતા ફોરેસ્ટની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી દીપડો પકડવાની કાર્યવાહી હાથ ધરી. બીજી તરફ સુરતના અંતરિયાળ વિસ્તારમાં દીપડાનો આતંક વધી રહ્યો છે. મહુવા તાલુકાના ગાંગડિયા ગામે છેલ્લા ઘણા દિવસથી દીપડાના આટાફેરા વધી રહ્યા છે. ગાંગડિયા ગામમાં રહેણાંક વિસ્તારમાં દીપડો પાલતુ પશુઓનો શિકાર કરતા સ્થાનિકોમાં ભય ફેલાય છે. કદાવર દીપડાએ ઘર પાસે બેઠેલા પાલતુ શ્વાનને શિકાર બનાવ્યો. કાર ચાલકે દીપડાની કરતૂત કેમેરામાં કેદ કરી. દીપડાના આટાફેરાથી સ્થાનિકોમાં ભારે ભયનો માહોલ છે. દીપડાને વહેલી તકે પાંજરે ગોઠવી પકડાય તે માટેની સ્થાનિકોની માંગ ઉઠી છે. બોટાદમાં ખાતરની થેલીમાંથી નીકળી રેતી, ખેડૂતોએ તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરી. બોટાદમાં ખાતરની થેલીમાંથી નીકળી રેતી. ગઢડા તાલુકાના ઉગામેડી ગામના ખેડૂતે એગ્રો સેન્ટર પરથી પચીસ થેલી એરડીનો ખોળ ખાતરની ખરીદી કરી હતી. ખાતરને ડીપ દ્વારા નાખવાનું હતું, જેથી ખાતરને પાણીમાં પલાળ્યું હતું. ત્યારબાદ ખબર પડી કે આમાં ખાતરની સાથે મોટા પ્રમાણમાં રેતી છે, એટલે તેણે એક થેલી ખાતરને પાણીમાં પલાળ્યા, જેથી પચાસ કિલોની થેલીમાં અંદાજે વીસ કિલો રેતી હોવાનું જાણવા મળ્યું. તપાસ કરતા ખાતરની થેલીમાંથી રેતી નીકળતા ખેડૂતે એગ્રો સંચાલકને જાણ કરતા એગ્રો સંચાલક સ્થળ પર પહોંચીને ચેક કર્યું તેમજ સેમ્પલ કંપનીને મોકલેલ. ત્યારે ખેડૂતોને લૂંટતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખેડૂતે માંગ કરી. તો સમાચાર મળતા ખેતીવાડી અધિકારી એગ્રો સેન્ટર પહોંચી ખાતરના સેમ્પલ લઈને એગ્રોના સંચાલકને નોટિસ આપીને તપાસ હાથ ધરી. રૂપિયા એક લાખ ચાર હજારની કિંમતના ખાતરની એકસો અઠ્યાવીસ થેલીનો જથ્થો સ્ટોપ સેલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી. બીજી તરફ ગીર સોમનાથના શાણાવાકિયા ગામે સહકારી મંડળીમાં ખેડૂતો સાથે છેતરપિંડી મામલે રોષ ફાટી નીકળ્યો છે. ખેડૂતો સાથે ઠગાઈને લઈને સ્થાનિકોએ મામલતદાર પોલીસને આવેદનપત્ર આપ્યું. બેંક કર્મચારીઓ સામે કાર્યવાહીની માંગ કરી. પોલીસે મંડળી પ્રમુખ અને મંત્રીની કરી ધરપકડ. સુરતના વરાછા વિસ્તારમાં લાખોની છેતરપિંડી કરનાર બે આરોપીઓને પોલીસે દબોચી લીધા. બે આરોપીઓએ ફરિયાદીને વિશ્વાસમાં લઈ યુએસડીટીના નામે સત્તાણું લાખની છેતરપિંડી આચરી હતી. સમગ્ર મામલે વરાછા પોલીસે ફરિયાદ નોંધી આરોપીની ધરપકડ કરી તેમની પાસેથી રૂપિયા એકાવન લાખ કબજે કર્યા. રાજકોટમાં આશા વર્કર મહિલાનું મોત થતા સહકર્મીઓએ કર્યો હલ્લાબોલ. રાજકોટમાં આશા વર્કર બહેનો દ્વારા કોર્પોરેશન કચેરી ખાતે વિવિધ બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો, જેમાં લોકોના આરોગ્યની સંભાળ લેતા આશા વર્કર બહેન બીમાર હોવા છતાં તેમની પાસે ફરજિયાત ફિલ્ડવર્ક તેમજ મીટિંગ કરાવતા તેમનું મોત નીપજ્યું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો. આ માટે જવાબદાર અધિકારી સામે પગલાં લેવાની માંગ પણ આશા વર્કર બહેનો દ્વારા કરવામાં આવી. આ મામલે આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણીએ તટસ્થ તપાસ કર્યા બાદ જવાબદારો સામે પગલાં લેવાની ખાતરી આપી. વિગત મુજબ કોઠારિયા વિસ્તારના આરોગ્ય કેન્દ્રમાં નૈનાબેન મોલિયા બજાવતા ફરજ હતા. જો કે તેમની તબિયત ખરાબ હોવા છતાં મેડિકલ ઓફિસર ડોક્ટર યાસ્મીન દ્વારા તેમને રજા આપવામાં આવી નહોતી. એટલું જ નહીં, તેમને ફિલ્ડવર્ક માટે મોકલી અને મિટિંગમાં હાજર રહેવા માટે ફરજ પાડવામાં આવી હતી. જોકે બાદમાં અન્ય બહેનોએ રજૂઆત કરતા તેઓને જવા દેવામાં આવ્યા. બાદમાં પરિવાર દ્વારા તેમને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીપજ્યું. જેને લઈને અધિકારીએ માનવતા ચૂક્યા હોવાના આરોપ સાથે આજે આશા વર્કર બહેનો દ્વારા મનપા કચેરીએ વિવિધ બેનરો સાથે વિરોધ કરવામાં આવ્યો. મનપા કમિશનરને આવેદન પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. નર્સિંગના ઉમેદવારોના ગાંધીનગરમાં ધરણા, નિમણૂક આપવા માટે ઉમેદવારોની માંગ. આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ તાબાની સંસ્થા આઈકેડીઆરસીમાં ભરતીની જાહેરાત કરાઈ હતી. એપ્રિલ બે હજાર ત્રેવીસના વર્ષમાં જાહેરાત આપી આજ દિન સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી નથી. પરીક્ષા પાસ કરેલા યુવાનોમાં નિમણૂક પત્ર ન મળતા રોષ છે. નર્સની છસો ને પચાસ જગ્યામાં એક પણ જગ્યા ઘટાડો કર્યા વગર નિમણૂક આપવા માંગ થઈ છે. નર્સિંગ ઉમેદવારોએ ગાંધીનગર સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં ધરણા યોજી આરોગ્ય મંત્રીને આવેદન આપવામાં પહોંચ્યા હતા. નર્સિંગ ઉમેદવારો પોતાની માંગણીઓને લઈને ગાંધીનગર એકઠા થયા. એપ્રિલ બે હજાર ત્રેવીસમાં એકત્રીસ કેડરની ટોટલ અગિયારસો છપ્પન પોસ્ટની જાહેરાત કરવામાં આવેલી, જે અન્વયે તમામ કેડરની પરીક્ષા યોજવામાં આવેલી છે, જેનું મેરિટ જાહેર થયા બાદ કેટલીક કેડરનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયેલું છે. અમુક કેડરની અનુગામી પ્રક્રિયા ચાલુ છે, પરંતુ હાલમાં ભરતી પ્રક્રિયા બાબતે આઈકેડીઆરસી ખાતે રૂબરૂ પૂછતાછ કરતા જણાવેલ કે સ્ટાફ નર્સની દર્શાવેલી જગ્યા છસો પચાસ છે, જે ભરતી પ્રક્રિયામાં સર્વાંગમાં ટોટલ પોસ્ટનો ઘટાડો કરવામાં આવી શકે છે. ત્યારે આઈકેડીઆરસીની વેબસાઇટ ઉપર વહેલી તકે ફાઇનલ મેરિટ લિસ્ટની યાદી રજૂ કરી અને તમામ કેડરની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરી છે. આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનો કાર્યક્રમ આપવામાં આવશે. હવા ઉજાસ ન હોવાથી સુરતની એસવી પટેલ કોલેજમાં છાત્રોને ગભરામણ. એબીવીપીના